સુરત જ્વેલરી શોના નવી ડિઝાઇનની જ્વેલરીના પ્રદર્શનના પ્રથમ દિવસે કતારગામની સમસ્ત પાટીદાર ભવનની વાડીમાં મુલાકાતીઓનો જનસમૂહ ઉમટ્યો હતો. કતારગામ સમસ્ત પાટીદાર ભવનમાં ત્રણ દિવસીય સુરત જ્વેલરી શોનું ઉદ્ઘાટન કરતા ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સુરત માટે ગર્વની વાત છે કે સુરત ડાયમંડ સિટીની સાથે અહીં ગોલ્ડ ડિઝાઇનની નવી જ્વેલરી ડિસ્પ્લેમાં મૂકવામાં આવી રહી છે. આગામી સમયમાં સુરત ટેક્સટાઇલ અને ડાયમંડ બાદ જ્વેલરીમાં નંબર વન સિટી બનશે. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું હતું કે અમારા સુરત જ્વેલરી શોની આ સાતમી આવૃત્તિ છે. વરાછા, કતારગામ અને સુરત શહેરના લોકોના અપાર પ્રેમને કારણે મુલાકાતીઓ દર વર્ષે આ શોની આતુરતાપૂર્વક રાહ જુએ છે. આ વખતે સુરતના આંબા તલાવડી કતારગામ સ્થિત સમસ્ત પાટીદાર સમાજ ભવનમાં ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ એમ ત્રણ દિવસ માટે આ સુરત જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનમાં એક જ છત નીચે અલૌકિક જ્વેલરીની વિશાળ શ્રેણી જોવા મળશે. રમેશ ગલચર, Jansakshi News, સુરત.
આજ રોજ કતારગામમાં પટેલ સમાજની વાડીમાં જે એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે એમનું લોકાર્પણ કરી અને આજે સુરત એ ડાયમંડ સિટી છે, સાથે સાથે જ્વેલરીની અંદર અને ગોલ્ડના આ જેને કહેવાય ને ખૂબ સારી ડિઝાઇનવાળા આભૂષણો અહીંયા એમની પ્રદર્શની રાખવામાં આવ્યું છે, જે સુરત માટે ગૌરવ છે. આવનારા સમયમાં સુરત માત્ર ને માત્ર ટેક્સટાઇલ શહેર, ડાયમંડ શહેર અને સાથે સાથે હવે જ્વેલરીની અંદર પણ નંબર વન બની રહ્યું છે. એક બિઝનેસ સાથે સંકળાઈને આ ગ્રુપ ખૂબ સારું સંકલન રાખી અને બિઝનેસની અંદર એક પ્રમાણિકતા સાથે ગોલ્ડ વેચી રહ્યા છે, ગોલ્ડના ઘરેણાઓ વેચી રહ્યા, એક વિશ્વાસ સંપાદન કર્યો છે અને આ વિશ્વાસ આખા એસોસિએશન દ્વારા દરેક દુકાનદાર સાથે મળી અને એક પણ ગ્રાહક હવે ક્યારેય છેતરાય નહીં એ ટાઈપનું આખું એક વિશ્વાસનું વાતાવરણ બન્યું છે. ત્યારે હું તમામ સ્ટોલ ધારકો અને જ્વેલરીના કારીગર જેઓ ખૂબ આર્ટ, આ એક પણ કલા છે, આ કલાકારો અને કલાને હું અભિનંદન આપું છું, એમને શુભેચ્છા પાઠવું.
સાહેબ, આપણે સુરત જ્વેલરી શોનું આજે એક્ઝિબિશનની સંપૂર્ણ મુલાકાત લીધી છે, કેવું લાગ્યું આપને એક્ઝિબિશન?
મેં ઘણા સમયથી લગભગ જ્વેલરીનું આવું પ્રદર્શન જોયું નથી અને બહુ મને જૂની ઘરેણના જ દાગીના ઘરેણાં જોવા, પણ આજે મેં જોયું ખૂબ આમાં આધુનિક અને ખૂબ ડિઝાઇન, એક રજવાડી એ બધી ડિઝાઇનો દરેક સ્ટોલની અંદર છે, જે ખૂબ આકર્ષક છે અને મન ખેંચે એ ટાઈપનું છે.
સુરતના લોકોને શું સંદેશ પાઠવશો?
સુરતના લોકો આમ તો આ આ બધું બહેનો માટેનું છે અને આ એક પૃથ્વીનું નિર્માણથી આજ સુધી શોખ અને જ્વેલરી એ હંમેશા માટે બહેનો માટે જીવંત હોય છે. તો દરેક બહેનો અહીંયા આ જોયું છે મેં, આવી જ રહ્યા છે અને મારા ખ્યાલ પ્રમાણે ખૂબ ટ્રાફિક છે આજે. તો બધા આવી ડિઝાઇનો જોઈને કલાકારોને પ્રોત્સાહિત કરે.
જી, આપનું નામ?
મારું નામ પંકજ કુકડિયા. મારી રોયલ જ્વેલર્સ નામની ફર્મ છે અને મારી ફર્મ વીસ વર્ષ જૂની અને વરાછામાં આવેલી છે અને એની અંદર અમે બ્રાઇડલમાં અને હેરિટેજમાં ઘણું બધું ગોલ્ડમાં નવું કલેક્શન લઈને આવ્યા છે. જોડે જોડે અમારું સિલ્વરનું બી કલેક્શનમાં ઘણું બધું હેરિટેજ ને મોઝોનાઇટમાં, સિલ્વરમાં બી અમારી પાસે જોડે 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 ઘણું બધું સારું એવું કલેક્શન છે.
આ વખતે શું નવું લાવ્યા છે?
આ વખતે ખાસ કરીને અમે મોઝોનાઇટમાં નવું લાવ્યા છે, એ બી સિલ્વરમાં. મોઝોનાઇટનું જે કલેક્શન છે એ સિલ્વરમાં લાવ્યા છે અને એની જોડે જોડે અમારું પર્સ છે, હેરિટેજનું બીજું સિલ્વરનું કલેક્શન છે, એ બી ઘણું બધું નવું નવું છે. એની રેન્જમાં તો એની અંદર અલગ અલગ બસો રૂપિયા ગ્રામ, અઢીસો રૂપિયા ગ્રામ, ત્રણસો રૂપિયા ગ્રામ, એવી અલગ અલગ ગ્રામ પર એની રેન્જ રહે છે.
શું રેન્જમાં હોય છે?
એમાં પચીસ હજાર, પચાસ હજાર, લાખ, બે લાખ, દોઢ લાખ સુધીની અલગ અલગ રેન્જની પ્રોડક્ટ છે અમારી પાસે. સિલ્વરમાં
સુરતના લોકો જનરલી કયા પ્રકારની ઘરેણાની ખરીદીઓ કરતા હોય છે?
મેજોરિટી અત્યારે જુઓ તો હેરિટેજ છે. હેરિટેજમાં ખાસ કરીને ગોલ્ડમાં બી હેરિટેજમાં ઘણી બધી જ્વેલરી પરચેસ કરતા હોય છે. એમાં બી ખાસ કરીને સિલ્વરમાં બી અમારી જોડે જે હેરિટેજનું જે કલેક્શન છે એમાં બી અલગ અલગ વસ્તુઓ પરચેસ કરતા હોય છે.
આપ છેલ્લા વીસ વર્ષથી સુરતમાં કાર્યરત છો.
હમ
આ વરાછા કતારગામના લોકો માટે જ આપણે એક્ઝિબિશન રાખીએ છીએ. કેવા રિસ્પોન્સની આપ અપેક્ષા રાખો છો?
રિસ્પોન્સમાં નવા ક્લાયન્ટ અમારી જોડે જોડાય એ મેઇન તો એ અપેક્ષા અમારી એવી હોય છે કે નવા નવા અમારા ક્લાયન્ટો છે એ અમારી જોડે જોડાય.
શું સંદેશ લોકોને આપવા માંગશો આપ?
સંદેશમાં તો કે અહીંયા અમે જે કંઈ નવી નવી પ્રોડક્ટ લઈને આવ્યા છો, તમે એ જુઓ, નિહાળો અને પરચેસ કરો અમારે ત્યાંથી નવા સંદેશમાં.
જી, આપનું નામ?
અ, મહેન્દ્ર કળથિયા ફ્રોમ એનપીજે જ્વેલર્સ, સુરત. કતારગામમાં અમારો શોરૂમ છે અને અમે લગભગ ત્રીસેક વર્ષથી અહીંયા સુરતમાં કામ કરીએ છીએ અને એસજેએસ દર વર્ષે અ, પટેલ સમાજની વાડીમાં એક્ઝિબિશન લઈને આવે છે અને અહીંયા બધા જ્વેલર્સો પોતપોતાના બ્રાઇડલના બેસ્ટ કલેક્શનો લઈને આવે છે. હેરિટેજ હોય, એન્ટિક હોય, ડિઝાઇનર હોય, કલકત્તી હોય, સેમી એન્ટિક હોય, બધા પોતપોતાના કલેક્શનો લઈને અહીંયા આવે અને અત્યારે બેસ્ટ ઓફર, બેસ્ટ ડિઝાઇન પણ ઓફર કરેલી હોય છે બધા જ્વેલર્સોએ. તો બધા અમ, જે ફેમિલીમાં મેરેજ હોય એ બધાને રિક્વેસ્ટ છે કે અહીંયા આવે અને એક વખત કલેક્શન જોવું જોઈએ, જે એક જગ્યાએ તમને દસ પંદર શોરૂમ જોવા મળી જશે, કલેક્શન મળી જશે, જેવી જેની રિક્વાયરમેન્ટ, વજન, ડિઝાઇન એ મુજબ બધાને પોતપોતાનું કામ ફૂલફિલ થશે. એટલે મારી રિક્વેસ્ટ છે કે દરેકે અહીંયા આવવું જોઈએ.
આપણે જનરલી સાત વર્ષથી સુરત જ્વેલરી શો ઓર્ગેનાઇઝ થઈ રહ્યો છે.
હમ.
આપે આ કેટલામી વખત પાર્ટિસિપેટ કર્યું છે?
સાતે સાત વખત. દરેક વખતે એસજેએસ સાથે અમે જોડાઈએ છીએ અને કામ થાય છે.
કેવું રિસ્પોન્સ રહ્યો છે દર વર્ષે?
કસ્ટમરો જ તે એસજેએસની વેઇટ કરતા હોય છે કે એસજેએસનું એક્ઝિબિશન ક્યારે લાગે, એટલે બંને માટે વિન વિન સિચ્યુએશન છે.
જનરલી સુરતના લોકો કયા પ્રકારના ઘરેણાઓની ખરીદી કરવામાં વધારે ઇન્ટરેસ્ટ રાખતા હોય છે?
અત્યારે એન્ટિક જ્વેલરી અને હેરિટેજ જ્વેલરી ઉપર વધારે લોકોનું ફોકસ છે અને એ ટાઈપની જ્વેલરી કસ્ટમરો વધારે બાય કરી રહ્યા છે.
આપણે એમાં શું વિશેષ બનાવ્યું છે?
અમે એમાં ડિઝાઇન ઉપર બહુ ડિટેલિંગમાં કામ કરેલું છે. સ્ટોન, જડતર, સેમી પ્રેશિયસ સ્ટોન, એમાં ડિટેલિંગમાં બહુ કામ થયેલું છે. કોઈ કસ્ટમર નજીકથી ડિઝાઇન વસ્તુ જોવે તો એને ખૂબ ગમી જાય એવી વસ્તુ છે.
ત્રીસ વર્ષમાં આપણે અહીંયા સુરતના લોકોએ સૌથી વધારે ખરીદી કઈ દાગીનાઓની મેક્સિમમ કરી હશે?
અહીંયા સુરતમાં એન્ટિક જ્વેલરી જ વધારે ચાલે છે, એન્ટિકનું જ બાઇંગ વધારે થાય છે.
સુરતના લોકોને શું સંદેશ પાઠવશો?
એ જ કે જે ફેમિલીમાં મેરેજ હોય એને એસજેએસની અવશ્ય જ મુલાકાત લેવી જોઈએ. એટલે બજારમાં, આખા બજારમાં ફરવું ન જોઈએ, એક જ જગ્યાએ બધી વસ્તુ એનું મળી જાય.
Thank you.
Paresh Maru, Jansakshi news, Surat.